જુઓ, આજે આપણે પાના નંબર 1 ચોગડ 14 ઉપર કને કાનો કા થી જ્ઞને કાનો જ્ઞા સુધી લખવાનું છે. કને કાનો કા કેવી રીતે બને છે તે બધા જુઓ. ક વત્તા આ, કની અંદર આ ઉમેરીએ ને તો કને કાનો કા બને છે, બરાબર? પછી ખ છે તો ખ વત્તા આ બરાબર ખા. ગ હોય તો ગ વત્તા આ બરાબર ગા, બરાબર? તો કની અંદર આ ઉમેરાય ને તો કનાવાળા મૂળાક્ષરો બને છે. ચાલો, પાડેલા છે ને ટપકા ઉપર આપણે પેન્સિલ ફેરવવાની છે, બરાબર? અને બોલતા જવાનું. ક ને કાનો કા, કને કાનો કા. બધા બોલો. ખને કાનો ખા. મારી સાથે બધા બોલે. ગને કાનો ગા. ઘને કાનો ઘા. થને કાનો થા. દને કાનો દા. ધને કાનો ધા. સને કાનો સા. હને કાનો હા. અળને કાનો ળા. ક્ષને કાનો ક્ષા. જ્ઞને કાનો જ્ઞા. પૂરી લીટીને અડીને લખજો. કને કાનો કા. બધા જ બોલે મારી સાથે. ખને કાનો ખા. ગને કાનો ગા. જાતે બોલશો ને તો જ તમને વાંચતા આવડશે, એટલે બોલતા જજો બધા. ઘને કાનો ઘા. ચને કાનો ચા.
સારા અક્ષરે લખજો બધા ધીરે ધીરે. છ ને કાનો છા, જ ને કાનો જા. ચલો, હવે બીજી લાઈનમાં. ઝ ને કાનો ઝા, ત ને કાનો ટા, થ ને કાનો થા, દ ને કાનો ડા, ધ ને કાનો ધા, અણ ને કાનો ણા. અક્ષર સારા કરજો. ત ને કાનો તા, થ ને કાનો થા, ડ ને કાનો દા, the ને કાનો ધા, ન ને કાનો ના, પ ને કાનો પા, ફ ને કાનો ફા, બ ને કાનો બા, ભ ને કાનો ભા, મ ને કાનો મા, ય ને કાનો યા, ર ને કાનો રા, લ ને કાનો લા, વ ને કાનો વા, શ ને કાનો શા, શ ને કાનો શા, સ ને કાનો સા, હ ને કાનો હા, અળ ને કાનો ળા.
ક્ષને કાનો ક્ષા, જ્ઞને કાનો જ્ઞા. જુઓ, હવે આ પાનું આપણે વર્ગ કાર્ય કર્યું 14 નંબરનું. હવે 15 નંબરના પાના ઉપર તમારે ઘરકામ બોલીને લખીને કરવાનું છે. જુઓ, હવે નીચે છે ને આ જે લખેલું છે, કાનાવાળા અક્ષર ઓળખીને ગોળ કરો. તો અંદર જુઓ, તમને બતાવું. તો કાનાવાળા અક્ષર શોધીને આપણે ગોળ કરવાનું છે. આ પહેલો શબ્દ છે આગર.
સાગર, સાગર.
સાગર. તો સાની પર ગોળ કરેલું છે ને, તો એ કાનાવાળા અક્ષર પર ગોળ કરવાનું છે. હવે જો વાંચો, વખાણ. બરાબર? તો આમાં તમને કાનાવાળો અક્ષર કયો દેખાય છે? ખને કાનો ખા. તો એના પર ગોળ કરો. ચાલો, પછી છે શું છે? જવાબ. જવાબ. તો અંદર કાનાવાળા અક્ષર પર ગોળ કરો. અને ત્યાર પછી છે વટાણા. વટાણા, બરાબર? તો આમાં બે અક્ષરો છે, જુઓ, ટને કાનો ટા અને અણને કાનો ણા. તો બંને ઉપર આપણે ગોળ કરવાનું છે. કર્યું ને બધાએ? હા, આ પાનું ઘરકામ કરવાનું છે તમારે.